ભાઈ, આ દાદાના દાઢી બનાવવાની છે ને, એટલે એક બાજુ ખુરશી બેહાડ, નેચે નહીં ખુરશીમાં. જોજે પેલી બાજુ ગબડી ના જાય ખુરશી. બસ, હવે તમે બે નીચે બેસજો.
રાજાજી વનમાં જોઈ તે દાઢી બાઢી કમ્પ્લીટ કરવી પડશે, રોમ રોમ કરવું પડે. હાલા તા તાર કાચી દોણા કશું નહીં. હાલા તા દોણા અઢી મણ કર્યા છે, હાલ્યા કે તીતી કે કોઈ જોણ નહીં આવી.
તારે ઘેર તમે દોણા લેવા આયે તો.
અલે એક દન તાર કાચી કહેતી હતી કે મારે યાર હું કોઈ ચમ ના આવ્યું, મારે યાર બોદું કહું પડ્યું. હું સોપ પર સોપ આઠ મતલબ એટલે સોપ પર બીસ હમણાં મેં હમ એક દન હમ બાજ્યો તન તો મારે યાર કોઈ ચમ ના આવ્યું, કાકા મોદું પડ્યું.
દાઢી તો સોપમાં કરે પણ હુતકાળો કોણ ઉતારે?
અરે પણ હાલ તો નહીં, અઢી મણ દોણા તો આલું હું.
તારી ડોહી તો મેં દોણા લેવા ગયો તા મન તો દોયત્યો કરતી હતી.
હું કે હે તે? ના એમ કરે તાણ.
ઝૂડો એને હોમી થઈ ગઈ હતી તાણે.
હું કે તે? તારે તો ગોડે તાર મન કેવું છે ના તો હું કહી દે. દાઢી તો કરવી પડે આ.
તારી દાઢી મેં નહીં કરું.
અલ્યા, દોણા આલ દે પછી પાછી.
કેટલા આલે?
અડી મણ તમે વધારે ચોથી આલું.
હું આલે પણ દોણા?
ઘઉં પાક તણ આલે.
આ તો કોદરા જોઈ.
તે કોદરા લઈ આલે નાથા મોથી નાથી મોથી.
આ તો કન્યા તાણ.
હા, અરે ડોહી તો તને ગા કરો પડે તો આલે તે આલે.
તને આ હોણું આવતું તો કે.
મેં કીધું મારા કોઈ સાહેબ હું મોટું બતાવે કીધું પણ ડોહી દોડા લેવા નહીં આવ્યો તે આ હોય કીધું બધું.
એમ તાર રોવાનું હોય તા તું તો આ હતો તો.
મેં કીધું ભાઈ હારું કોઈ તો કોઈ જુએ કશું કે હે.
હારું બનાવી દે છે. વસ્તુ તો બધું બહારથી લાયો.
હવથી હવ કર દે હે, મોડું કર્યા વગર.
હરે આજ અહસ્ત્ર હે લાયો રે મુંબઈ શહેર રે. હે આ કાપડ લાયો રે ગુજરાત શહેર રે. હે આ ગાડી રે હે બનાવું દાનાની વાત રે. ડોહા, બધી વસ્તુ નવી નવી હે એટલે થોડુંક કડક બે દેજે. કાપડ તો ધોયું નહીં એની માતા કોઈ પેલું.
મને સાલે બધું નહીં પહેરાય.
અલ્યો.
એ તો મોટિયારો પહેરાવનું માં તો સાલે એમ એમ ખાઈ નાખે તાણ.
બાલ ના પડી ગઈ, પહેરાવા દે.
હારું, પણ મને તો કંટાળો સડે, હું પહેરાવું ને હું કરું બધું.
એ બરોબર કરું તો આગળ દોરી.
હારું હારું હારું, અરે કપડો ના બગડે હે.
ઓનલાઈન કાપડ ને હેડાય. હું હારું આ તો પાછું લાયો હું. કમ્પ્લીટ છે.
એ ખુરશી ચાલ છે ને.
માર તો લોસા પડે.
નક્કી પગાઈ.
બીજું એક મારો પડે પડ્યું નહીં.
આ તો પાડા બોલો એવો હોય.
હલતો ના.
મોંડા માં દેવા બોલી ગયો આ દેવા બોલ્યા દેવા બુદ્ધિ હમણાં ભેગું
હારું કે પાવડર બાવડર લગાવી આલું અને ચકાચક બનાવી દે.
નક્કી દેવા બોલ્યા. કોઈ કોઈ
ઓરિજિનલ લાયો.
લાગ્યો ઉડી ગયો.
આ તને માતા કોઈ તને તો લેટો ને હેટો આવી.
મારે પૂરું થઈ ગયું. આમ તો હું નાખી ના જો પાદર આવી ગયો હરી કરી મને મેં કાર ધનો તો હું તો પૂરું થઈ ગયું. હા, બાકી રોજ
કમ્પ્લીટ થઈ ગયું.
હા, તો કમ્પ્લીટ કાકાને વડા આલી કશી વડા નહીં તો વડા એ બધા ભેગા થાય. પાણી પીવા આવજે માર ભાઈ. ફૂલ સુવિધા.